ભરૂચની KGM સ્કૂલનો ધોરણ 11ના છાત્રએ સાયન્સ સિટીમાં રૂપિયા 150માં બનાવેલ રોવરે રાજ્યમાં ત્રીજો ક્રમ મેળવ્યો. ઝાડેશ્વરમાં આવેલી KGM સ્કૂલમાં ધોરણ 1થી ભવ્ય રાજુભાઈ પ્રજાપતિ અભ્યાસ કરે છે. હાલ તે ધોરણ 11 સાયન્સમાં છે. વિદ્યાર્થી પહેલાથી જ અવનવું વસ્તુ બનાવ્યા કરતો. ધોરણ 10માં તેણે 600માંથી 563 ગુણ મેળવી પ્રથમ ક્રમ હાંસલ કર્યો હતો. તેણે શાળામાં પોતું વાગે અને કેરિયર માટે ઉપયોગી એવું ડ્રોન વેસ્ટમાંથી બનાવી રહ્યો છે. ઠંડા પીણાના ટીનમાંથી બ્લુટૂથ સ્પીકર બનાવ્યું હતું. ગત 23 ઓગસ્ટે સાયન્સ સિટીમાં મોડલ મેકિંગમાં રૂપિયા 150માં રોવર બનાવ્યું હતું, જેના પર ઇસરોના 5 વૈજ્ઞાનિકોએ ચર્ચા કરી ગુજરાતમાં તેને ત્રીજો નંબર આપ્યો છે. જે બદલ શાળા પરિવારે વિદ્યાર્થી ભવ્ય પ્રજાપતિ અને ફિઝિક્સ શિક્ષક ભાટિયા સરને અભિનંદન પાઠવ્યા છે.
મારું નામ ભવ્યકુમાર રાજુભાઈ પ્રજાપતિ છે. હું પહેલા ધોરણથી જ અહીંયા શાળામાં ભણું છું અને નવા અવનવા પ્રોજેક્ટ બનાવતો રહું છું. અને 23/8/2025ના રોજ અમે અમદાવાદના સાયન્સ સિટીમાં ગયા હતા, જ્યાં ઈસરોના જજ તરીકે આવ્યા હતા અને મારું મોડલ જોયું હતું, જેમાં મેં રોવર બનાવ્યું હતું. તે ફક્ત 150થી 200 રૂપિયામાં બની ગયું હતું તથા તે યુનિક હતો અને તે ગમે તે સપાટી પર ચાલી શકે છે. અને જજને એ મારા યુનિક આઈડિયા જોઈને મને થર્ડ નંબર આપ્યો અને તેની પ્રેરણા મને મારા સર જિજ્ઞેશ સર ભાટિયા પાસેથી મળી હતી.
અમદાવાદ સાયન્સ સિટી ખાતે ઓલ ઓવર ગુજરાત લેવલની કોમ્પિટિશન હતી, સ્પર્ધા હતી, જેમાં આવું રોવરનું મોડલ મેકિંગની કોમ્પિટિશન હતી, જેમાં શનિવારે 23 તારીખના રોજ, 23/8/2025ના રોજ અમે કોમ્પિટિશનમાં ભાગ લેવા એ વિદ્યાર્થી સાથે ગયા હતા. ગુજરાતના ઘણા બધા જિલ્લામાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં ઈસરોના જે વૈજ્ઞાનિક હતા એ જજ તરીકે હતા. એ વૈજ્ઞાનિકોએ બધા પ્રયોગ જોતા જોતા આવ્યા અને અમારા ભવ્ય પ્રજાપતિ એની પાસે ઘણા સવાલો કર્યા અને એણે સચોટ જવાબ આપ્યા, કારણ કે રોવર એણે જાતે બનાવેલું છે અને જાતે જ એમાં બધા જે આકાર છે ત્યાંથી લઈ અને બધું એણે જાતે વિચારેલું છે, એટલે એના સચોટ જવાબ આપી શક્યો. અને રોવર એવું છે કે જે ખાડા ટેકરામાં પણ ગબડી પડે તો પણ ચાલુ રહે, એની ગતિ ચાલુ રહે, એટલે એ લોકોને એ બહુ અસરકારક લાગ્યું એ જજને, અને અમને ત્રીજો નંબર એમણે આપ્યો છે.
23/8/2025ના રોજ સાયન્સ સિટી ખાતે એક મોડલ મેકિંગ કોમ્પિટિશન હતું, જેમાં વેસ્ટ ટુ બેસ્ટ અને ચંદ્રયાન આપણે જે ગયા વર્ષે લોન્ચ કર્યું હતું એના થકી આ એક મોડલ મેકિંગ કોમ્પિટિશન હતી, જેમાં અમારી શાળાના વિદ્યાર્થી ભવ્ય પ્રજાપતિ, જે પહેલા ધોરણથી કંઈક અવનવું અવનવું બનાવ્યા કરે, અને એણે એક રોવર બનાવ્યો. એનો ખર્ચો લગભગ 150થી 200 રૂપિયા આવ્યો અને એની પ્રેરણા અમારા ફિઝિક્સના સર જિજ્ઞેશભાઈ ભાટિયાએ એને આપતા હતા. અને એમ ત્યાં અમદાવાદ ખાતે લગભગ 5 ઇસરોના સાયન્ટિસ્ટે 25થી 27 મિનિટ જેટલો સમય એની સાથે વિતાવ્યો. ઓલ ઓવર ગુજરાતમાંથી બધી જ સંસ્થાઓ એમાં ભાગ લીધો હતો અને ભવ્ય એની અંદર ગુજરાતમાં ત્રીજા નંબરે એનું મોડલ આવ્યું છે. સો ભવ્યને અભિનંદન છે, અમને એના માટે ગર્વ છે. અને ભવિષ્યમાં એની અંદર પહેલેથી વૈજ્ઞાનિક બનવાના ગુણ તો હતા જ, પણ હવે એ ગુણ વધારે નીખરે અને સમાજને વધુ ઉપયોગી બને એવી અમારી અભ્યર્થના છે.